સુરેન્દ્રનગર ભારતીય જનતા પાર્ટી વઢવાણ દ્વારા શહીદો માટે વીર વંદનમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દેશની આઝાદી માટે પ્રાણ ન્યછાવર કરનારા શહીદ વીર ભગતસિંહ, સુખદેવ સહિતના શહીદોને સંગીત, સાહિત્ય અને નૃત્ય નાટિકા દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
શહીદોને વીરવંદનમ કાર્યક્રમના માધ્યમથી જે દેશને આઝાદી અપાવવા માટે પોતાના પ્રાણની આહુતિ આપી છે, એવા આ દેશના અનેક શહીદ વીરો કે જેને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવાનો એક અદ્ભુત કાર્યક્રમ સુરેન્દ્રનગર વઢવાણ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજાયો છે.
આજે દેશભક્તિનો કે જે દેશના માટે શહીદો થઈ ગયા, તેમને કેવી કેવી કષ્ટીઓ સહી હતી, એ આજે યુવા વર્ગ, યુવા ધન માટે જે માધ્યમથી, નાટ્ય માધ્યમથી અને ગીતથી સાંભળવામાં આવે, જોવામાં આવે અને એક જિલ્લામાં જે દેશમાં માટે શહીદો વરી છે એને સાચા અર્થમાં જે શહીદીને શ્રદ્ધાંજલિ આપવા માટે એની માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આવા નવા કાર્યક્રમો જે શહીદો પાછળ અને શહીદ દિન પાછળ થાય છે, આનાથી અમને અને આ દેશના યુવાનોને ખાસ તો પ્રેરણા મળે, એમને મોટિવેશન મળે અને ખૂબ આગળ યુવાનો આ દેશની રક્ષા કાજે જોડાય એવી અમારી આશા છે.